એમ અમે મર્યાદામાં છે એટલે હું ધૂને ને તે બધું મને ખબર છે, એવું નહીં સમજતા હોય. હા.
કોઈ દેવ કેવી રીતના ખબર પડી જાય.
કેવી રીતે ધૂને એ અમને ખબર છે, આ અનુભવ કરીને આવીને છે.
કોણ નાટક કરે છે, કોણ હારું ધૂણે છે, કોણ ઓરિજિનલ છે તે પણ ખબર પડી જાય.
હા. તો ખાલી એક એક ટંગિયા ખરાક લાખ તમે આશીર્વાદ ખરું છે બાપજી, તમને શું સમજણ પડે? હે? કાંઈ કોઈ પીછું ખરાક લાગે દે ખેડે છે બાપજી, કઈ દે નહીં બરાબર. હે? ગુરુની કૃપા છે સાહેબ, ભગવાનની મહેર છે. આટલી બધી વ્યવસ્થા કરી છે આ ગામના ભાઈઓ. કેટલાક ટાઈમથી આપણે વર્ષી તારીખ ઉજવતા આવ્યા છે, કોઈ વર્ષી તારીખ ખંડિત નહીં થઈ મારા સાહેબ. આજે વરસાદ કેટલા ટાઈમથી, કેટલા પ્રોગ્રામો કેન્સલ થઈ ગયા. આજે ભગવાન તમારા મારા ઉપર અમી દ્રષ્ટિ કરી, તમારી મારી બધાની લાજ રાખી. હે? એવી લાજ રાખી વરસાદનો છાંટો નહીં આવ્યો, તમે વિચાર તો કરો. હે? આપણું તો ખાલી જે બોલાડવા ખેંચે અહીંયા કોઈ બોલે લાગે. હે? આપણે આયા શાના માટે આયા? ભક્તિ કેવી છે, કેટલી જાતની છે, ભક્તોના લક્ષણ કઈ છે, એ તપાસ કરી લો મારા સાહેબ. એ જાણવા માટે, પારખ કરવા માટે, અનુભવ કરવા માટે સંતો માઇકો બાંધી બાંધીને માઇકો કેટલો ઉડાડી નાખ્યો ને, તમારે ભગવાનને મેં એમ કમ, તારી બનાવેલી આ દુનિયા નહીં સુધરે એમ કમ. હે? માઇકો ઉડી ગયો ને કેટલા મહારાજો એમ કઈ ડાઈ કે તેલી તેમ મારે પાડું એમ જ ગોંગરી ગોંગરી મરી ગયેલું મહારાજ કરે કે તું ત્યાં મરી જઈ કરે કે તો આ મહારાજો જતા રહેશે પણ આયો નહીં સુધરે એમ લાગે મને પછી. હે? થોડુંક તો શાંતિ જાળવો મારા સાહેબ. ભગવાનના નામમાં આવ્યા છો અને મારે એમ કહેવાનું છે, સુંદર મજાનું શરીર આલ્યું છે, જઈને તઈ શું અથડાતા કરો એમ છો? હે? અહીં આવ્યા છો તો કંઈક લઈને જાઓ. કઈ કે કોઈ સંતનો શબ્દ ખાલી કદાચ અંતરકરણમાં જમા કરી લો ને તો જીવનમાં પલટો મારી દે મારા સાહેબ. આયા તેમ જો ને હમને એટલા ધૂન ત્યાં વડે એમ જો ને આ ધૂનીને દાવીને ગુરુએ હમજ આલી છે. હે? નિજ નામ નિરખાયું રે સમજાયું પૂરા ગુરુ વડે. એ તો એ સુરો એવો રણવટ્યો રણે ચડ્યો, પાછું ઢગલું નહીં ભર્યું સાહેબ. રણમાં જઈને મરવું પડ્યું તો મરી ગયો. એવાનું કામ છે. આપણા સુરા ખબર કેવા સુરા? ઓર ડાહલો બા મરી ગયો તે મન પેડા ફીરી લેવા દે, પપ્પા ની કહેતો હો, પપ્પા ની કહેતો મન પહેણી લેવા દે, પસંદ જરીક માંડવા ઢઈ જાય કે નહીં પસંદ કહી દીધી, વાંધો નહીં. આ સુરા તમને કહું. એ સુરો એવો માં અકલબાના કુખે જન્મ લીધો મારા સાહેબ.
આજે ગામડે ગામડે એનો મંદિરો છે, લીમડે લીમડે એનો ડેરો બંધાઈ ગયો. તમે વિચાર કરો, એનું નામ લેતાની હંગાત ગમે એવું એરું આપડ્યું હોય ને, ઝેર ઉતરી જાય મારા સાહેબ. એવા દાદાને આપણે યાદ કરીએ. અને આપણે કદાચ હમણાં તો કદાચ એરું નાનું આવી ગયું, ઉભરો કૂદી જાય, દાદા આવે તો. હે, શું તમે મારે એમ કેવું છે? આટલી આપણે સમજણ વાળા છે, કેટલા દૂરથી આપણે સમજણથી આયા છે. આનંદ કરો, ના નહીં, મેં તો કહું છું આનંદ કરી લો, ધૂણવાનું ના નહીં કેતો. કોઈ નાનું છોરું લઈને આવ્યું હોય, કોઈ વળી કદાચ ડાયું ઉંમર વાળું વ્યક્તિ આવ્યું હોય, બેઠા હોય, કોઈ વડીલ આવ્યા હોય, એમની ઉપર જ પડે. નહીં તો મંડળ અમે આવે નથી, મહારાજને આવે થોડે. એક જણો ધૂણતો ધૂણતો આવ્યો, મને હો કે મને આ મેં કીધું આ બધા ફળિયા વાળા વધારી હાલતો. મેં કીધું આ માઇક્રોફોન લાગ્યો, મેં કીધું આ અને આ અસલ ગાવે એટલે આયા બોલાવે, બોલાવે એમ લાગે તમને. આ ફળિયા વાળા બે ચાર એક નીકળી જાય કે નહીં ઓફાથી મહીથી ઠડેગડ કે કોઈ ભૂતભાઈ નહીં બોલાવે. હે, આ સારું છે, હજુ બે ચાર એક વર્ષ લગભગ આવી મોજ કરાવશે. પછી કે છે અમને આવું ટાળો મેલો આવ્યો છે ને તેને સુરદાસ બાપજી વાળું ગળી જાય એમ તો છે. ખાખોલો નરા કાઢે નહીં લાવશો એમને એમ કે છે. સંતો ખૂબ મહાપુરુષો ઈશારા કરી ગયા છે તમને મને. અગમ આવ્યા ઢુકડા સંતો ચેતો ચેતનહાર, માટે જોઈ રે વિચારી તમે ચાલજો. સંતો એટલા માટે કીધું છે, કાળી કોયલ જેદી ધોળી થશે, ઉજળા થશે કાગ. આપણો ભક્તો કેવો તે તમને કઈ બતાડો. પછી ભજન કરીએ, દાદાને તેડાવીએ, માતાજીને તેડાવીએ, કોઈ ચિંતા નહીં, બધાને બોલાવવાનો જ છે. પણ મહાપુરુષો એવા ઈશારા કરે, કોઈ એવું ગામ હશે ત્યાં ભોજો ભગત અને તેમના જીવન સાથી, તેમના ઘરેથી પત્ની, એમના ધર્મપત્ની અને તેઓનો દીકરો ત્રણ જણો ભજન કરે, ભગવાનને યાદ કરે, ત્રણ જણો ભજન કરે. આ ગામમાંથી થોડો ટાઈમ રહી ફરી પાછા બીજા ગામમાં જાય, તઈ એમને જેટલું પોહાય એટલું ભજન કરે અને ફરી પાછા બીજા ગામમાં જાય અને ભગવાનને એવી આરાધના કરે. કદાચ ભજનના શબ્દ, સત્સંગના શબ્દ કોઈના કાનના પડદા ઉપર જો શબ્દ પડે તો એ જીવ જાગી જાય. આવા ઈશારા કરતા કરતા નીકળ્યા અને એવું કોઈ ગામ હશે અને ત્યાં રાજાનો દરબાર હતો એક ગામની અંદર. એક ગામમાં જ્યાં એટલે પૂછી જોયું કે ભગત, આ ગામમાં અમને કદાચ કોઈ મકાન ભાડે મળે એમ છે કે? હું કે આ ગામમાં કોઈ મકાન અમને ભાડે મળે એમ છે એમ પૂછી જોયું. તાકે ભગત છો તમે તો અંદર બધો ભંગારે રહી છે કે ફળિયું તો આખું ભંગાર છે અમારે પણ. હું કે આખું ફળિયું જ ભંગાર છે, પણ વચ્ચે એક મકાન ખાલી છે. એ મકાન કદાચ ભાડે આલે તો સારી વાત, પૂછી જવો કે. પૂછ્યું તો કે બધો આહે પાહે બધો ભંગાર જ, વચ્ચે સારું એક મકાન હતું તો કીધું પૂછી જોયું તો કે હા રહ્યો, વાંધો નહીં, ભાડેથી મળી જશે, વાંધો નહીં. અને એવું ફળિયું હતું તઈ એ રાજાએ પણ પગ નહીં મૂક્યો, એનું ચરણ નહીં મેલ્યું. રાજા એ ફળિયામાં કોઈ દાડો જાય જ નહીં, તમને કહું, કેમ કે ભંગાર ફળિયું પૂછું હું લેવા તઈ જાય. રાજાએ નક્કી કર્યું ભંગાર ફળિયામાં જવું જ નહીં એમ. હે નક્કી કર્યું મારા સાહેબ. ભોજો ભગત ને ભક્તાની ને એમનો દીકરો ત્રણ જણા ભજન કરે, અલખને આરાધના કરે, ભગવાનને આરાધના કરે. એક દાડો થયો, બીજો દાડો થયો, ત્રીજો દાડો, એમ કરતા કરતા 7 દાડા થયા. આઠમો દિવસ થયો, 8 8 દાડા થયા, અઠવાડિયું એક અઠવાડિયું વીતી ગયું. ભજન કરે, સત્સંગ કરે એકલો એકલો, પણ આહે પાહે વાળા ભંગાર વાળા કોઈ અગા આવે નહીં, કોઈ ઢોકીને ભાળવા રાજી નહીં. નક્કી કર્યું, ઓહો કોઈ નહીં આવતો. આઠમો દાડો થયો ને હાજે બધા આવવા માંડ્યો. એક જણો આવ્યો, બીજો આવ્યો, ત્રીજો આવ્યો, ચોથો આવ્યો, પાંચમો આવ્યો, એમ કરતા કરતા વધવા બાજ્યા. વધવા બાજ્યા એટલે નક્કી કર્યું, ભગત તમે ભજન કરો છો? તાકે હમુન હોદી ભગત બનાવી દો એમ. બધા ભંગાર એટલે પતિ ગઈ વાત, હાવ જ ખરાબ થઈ ગયેલા. તમને કહું, થોડાક આયા, બીજા દાડ પાછા આયા, એમ વધતું જ ગયું. આખું ફળિયું ભગત બનવા માંડ્યું. ભોજો ભગત કે અહીં કંઈક મહેનત મારી ઉગી એમ લાગે કે ભંગાર ફળિયું આખું ભગત ફળિયું બની ગયું. અને ભજન કરે અને બધા ભક્તોએ નક્કી કર્યું આપણે મસ્ત બધા ભગત અને સારું છે, બધાએ આપણે ફાળવણી કરીએ કે કોઈ 5 રૂપિયા, કોઈ 10 રૂપિયા, અને બધાથી આપણે માયક લાવીએ તેલા મજા આવે કે નહીં? સમજણ કેવી આવી તમે વિચાર કરો. ભંગાર ફળિયામાંથી ભગત ફળિયું બન્યું પછી બધાએ સમજીને વિચારીને ફાળવણી કરીને માયક લાયા. માયક લાયા અને કહેવાય છે ભજન કરવાનું ચાલુ કર્યું. પહેલા જ દાડા શરૂઆત કરીને તે બાજુ કે કેમ કર્યું ખબર? એક ભૂંગળું રાજાને ઘેર દરબાર બાજુ ફેરવી દીધું અને એક એમની બાજુ ફેરવી દીધું ઉગમની દિશાએ.
બે ભૂંગળા ગોઠવી દીધા ને આયા કડી તોડ ભજન કરે, એટલું મસ્ત ભજન કરે. રાજાને હુવા નહીં દીધો. આયા ભક્તો બધા મંડ્યા એટલે રાજા કે આયા કરે હું લા, મને ખબર નહીં પડતી કે બધા ધડાધડે જ કરવા બાજ્યા. હું છે આ બધા ભૂંગળું ગોઠવી રાખીને હવારે એમનો કાટ કરું કે હું કે હવારે એમનો ઘાટ કરું. પ્રધાનને હવારે વહેલો બોલાવી લઉં અને એમને બધાને બોલાવું, એમ તપાસ કરું હું છે હું નહીં એમ. અને નવા નવા ભક્તો બનેલા એટલે મંજીરાના ડાકલા ડાકલા નીકળી જાય વગાડે. અમુક જણા નહીં, નવા નવા ઘોડલા હોય તો ઠીસણા ઠીસણા સોલી નાખે. હા ધૂણે હે, નવા નવા ભુવા હોય એવું ધૂણે તો એમ કમ. પણ મેં એમ કમ ભલે ઠીસણા સોલાઈ જાય કે ભલે માથું તૂટી પડે એમ ધૂને, પણ હાથી દાદો ને રામદેવ બાપુ ને બધો માતાજી બધો થાકી જાય ને તે આંગળીમાં દાવા બાજે, એમને એમ થવા બાજે. જાણી દઉં કે હા આંગળીમાં આવી જાય હાથી દાદો હતો પાવર તો હું કિલકારી કરી લઈ, પછી તો આંગળીમાં દાવા બાજે ને એમને એમ ચાલુ જ થઈ જાય. આ ભક્તો રાજા આખી રાત નહીં હુવા દીધો રાજાને. રાજા કે હવારે કરું છું એમનો ઘાટ. પ્રધાનને હવારમાં કીધું, પ્રધાન બોલાવી લાવે એમને એમ. કોણ છે બધું રાતે બધું કચાટ કરવા વાળા એમ? કોણ છે કચાટ કરવા વાળા, એમને બોલાવી લાવો એમ. પ્રધાન કે રાજા સાહેબ એમને બોલાવવા ના જવાય. તો કે એમનો ભૂંગળો ફેરવી દો વાળો, અહીં બાજુ ફેરવેલું છે અને બીજી બાજુ કરાવી દો. પ્રધાન કે એમનો ભૂંગળો ફેરવાય છે ને રાજા સાહેબ, તો આપણો ભૂંગળો ફેરવી દઈએ એમ છે કે. હું કે એમનો ભૂંગળો જો ફેરવાય છે ને તો આપણો ભૂંગળો ફેરવી દઈએ એમ છે કે. એટલે આપણેથી ભૂંગળો ફેરવા ના જવાય, એ તો ભગવાનનું ભજન કરે એવું કે હો. એ ગાંડું ગયેલું ગમે તેવું પણ ભગવાનનું ભજન કરે, એને આવડે ના આવડે ભજન કરે. એમને આપણે તોડી પાડવા ના જવાય, એમના ભૂંગળો ફેરવા ના જવાય, આપણે એમને ભજન કરવા બોલાવાય કદાચ ઈચ્છા હોય તો. પણ ક્યારે જોની જાય કે રાજાની આંખ લાલ થયેલી હતી ને, તો પ્રધાન જોઈ ગયો ને કીધું આંખ લાલ ઘુમ તાકી આયો મને હુવા નહીં દીનો એટલે એમ. તો કે કઈ વાંધો નહીં. તો કે એમને આપણે આમંત્રણ આલવા જઈએ. રાજા ને પ્રધાન બે જણા ચાલી પડ્યા ઘોડે સવારથી. ભંગાર ફળિયામાં કોઈ દાડ નહીં જાય, પણ જાય પોત્યા, જાય પોત્યા રાજા અને પ્રધાન બે જણા જ્યાં એટલે કીધું બધા ભગત બનેલા નવા નવા હો હવે પડી ગયા. રાજો આપણે તો આવ્યો એટલે શું વાત હશે? આજે તો આઈ બન્યું, આપણે ભૂંગળો વગાડ્યો માઇક બધું, પણ આજે દશા બગાડવાની જ છે એમ જોની જાય.
રાજા સાહેબ આવો આવો આવો, બહુ મોજમાં આવી ગયા. મોજમાં આવ્યા, એક બાજુ ચિંતા કરી અને કદાચ ની કે લીધા રાજ ઊંડી કોટડી પૂર દઈ છે, હે ચિંતામાં પડી ગયા. રાજા સાહેબ કે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, તમને આમંત્રણ આપવા માટે આવ્યો છું. આપણા રાજ દરબારમાં આજથી ભજન ચાલુ કરી દો, ભજન કરવા હાજે આવી જજો. ઓહો આયા ભજન કરે એટલે બહુ જબરદસ્ત ભજન કરે. રાજાના દરબારમાં હાજે પહોંચી ગયા, ભજન ચાલુ કર્યું. ભજન ચાલુ કર્યું એટલે 12 વાગ્યા એટલે કીધું, પ્રધાન પ્રસાદ શેકી દે, પ્રસાદ શેકો, સેજે પાણી નાખવાનું નહીં, આગવા ઘીમે જ પ્રસાદ શેકો, ઘીમે જ પ્રસાદ શેકો. અને બધાને તુલસી પાયડા હમારે હેડો નહીં આલો, ડબલ ડબલ આલો કે બરાબર નો કે, ઓકે બરાબર પ્રસાદ આલો એમને ડબલ ડબલ એમ. આયા ખુશ થઈ ગયા. અને રાજાએ કીધું કે કાલે પાછા આવવાનું ભજન કરવા, રોજ ભજન કરવા આવવાનું, જઈ સુધી કહું નહીં ત્યાં સુધી બંધ નહીં કરવાનું. આયા એક દાડો, બે દાડો, ત્રણ દાડા થવા બાજ્યા અને પ્રસાદ પાકો જણે ખીમેનો ન કરો એટલે ગાલ નાલ સબડાયેલા હોતા છે, માતા માતા હોવા બાજ્યા, પાકો પ્રસાદ ખાઈ ખાઈ ડબલ ફફડાવે તેલા. આયા મોજમાં આયા અને ઘેર જ્યાં પાછા ભક્તોની પૂછો તે રાજાને ઘર રોજ ના તો ભજન કરવા જાય, કશું આલે લાગ પૈસો ટકો હારો આલે કે રાજા, અને પાકો પ્રસાદ આલે ત્યારે જ ગાલ નાલ નરા તુમડા કરી રાખે. ઘેરવાળી ભક્તાણી એમ કે ઓકે આયા એટલા બધા મોજમાં આવી ગયા, અમે કોઈક ભગત છે એમ મોજમાં એવા આવી ગયા. ઓહો, 15 દાડા થયા. ઘેરવાળી ભક્તાણીઓ વિચારમાં પડે, ઓળખાય નહીં હેલા હોય ગયા, જબરદસ્ત માતા બની જા અને પાછા જ્ઞાનની વાતો કરવા બાજે. અમે તો એમ ભજન કર્યું તેમ કર્યું, અમારા બાપુ કીને એટલે તમે વાત જ નહીં કરશો એમ. ચાલ્યું ચાલ્યું, તમે વિચાર કરો, ઓહો, આખો મહિનો લગી ભજન ચાલ્યું. છેલ્લા દાડે રાજા કીધું આરતી પ્રસાદ થવા દીધું અને બધાને બેહાડી કીધું, ભાઈ જેટલા પણ ભક્તો આવેલા છે એટલા આજે આ પ્રસાદ ત્રીજી વખત નિહદ આલી દો, આજે મારો ટેક લીધેલો આજે છેલ્લો દાડો છે, આજે મારો ટેક લીધેલો પૂરો થાય છે.
કાલથી આપણે ભજન કરવાનું બંધ. આજે જેટલા ભક્તો છે એટલા ઉગમણી દિશાએ તાંબા પિત્તળની ઘોણી ઘાલેલી છે. આ બધા ભક્તોને પ્રધાન એ ઘોણી લઈ જઈને પીલવી નાખવાના છે. અડધા હુકાઈ ગયા સાંસા. હે, તાંબા પિત્તળની ઘોણી ઘાલીને પીલવી નાખવાના છે એટલું રાજા કીધું. રાજાને એવો ઈરાદો નતો, કંઈક ઇનામ આલવાની ઈચ્છા હતી રાજાને કે મારા ભંગાર ફળિયાવાળા ભગત ફળિયા બની ગયું, મારા ગામનું નામ વધ્યું, આવેલા ભક્તોનું નામ વધ્યું, આવેલા ગુરુ મહારાજનું નામ વધ્યું. આવો પ્રેમને ભાવ કરી બહુ મોજ મસ્તીથી ચાલતું હતું. એટલે રાજાને એવી ઈચ્છા થઈ કે આવેલા ભક્તોને કંઈક ને કંઈક મારે દાન કરવું છે. પણ રાજા સાહેબ એટલું કીધું, તાંબા પિત્તળની ઘોણી ઘાલેલી છે, એમાં બધા ભક્તોને ઘાલીને પીલવી નાખવાના છે. આયા નક્કી કર્યું, બધા દાડા ઘી ખાધું આખો મહિનો લગી, બધું તેલ કાઢ નાખે, પાર સબડાઈ દઉં. પહેલા હોતા શું અવલ અમથા ભગત બન્યા. હું કે પહેલા હોતા હી અવલ અમથા ભગત બનીને બગાડ્યું. નહીં રાજો પાર પીલવી નાખે, બીજો બીજો પાછો બીજાને ગોતા મેલે. ઓલા લા તું નહીં માન્યો, બાકી ખરા તો આપણે વારલું ચાલતું, પણ ભગત ભગત કરીને ભાળ મને પૂર્યા હોર્યા છીન નાખો કરે, પીલવી નાખે કરે. હે આયા ચિંતા કરવા બાજ્યા. પણ રાજા સાહેબ કીધું કે ભાઈ બધા ચિંતા નહીં કરશો. ભક્તોને એમ કીધું, ચિંતા નહીં કરશો, હમણે બધાને કોઈને પી લેવાના નહીં મળે. હવારે હમણે પોતપોતાના ઘર જઈને હુઈ જાઓ, હવાર પ્રધાનને મોકલું છું બોલાવા, ત્યારે બધા હવારમાં આવીને પીલાઈ દેવાનું. પેલા જરીક અવલ જીવ મેં જીવ આવ્યો, અસર લાગ્યું. હા હા, કે રાજા કદર કરી વારલું શકે. આયા બધા ચાલ્યા, જાઓ બધા પોતપોતાના ઘેર હુઈ જાઓ જઈને એમ કીધું ને, એટલે ચાલ્યા બધા ભક્તો આગળ પાછળ ચાલ્યા અને જણે કોઈ ઉતરેલી કડી નરા મોહ કરી લઈને ચાલી પડ્યા. ચાલી પડ્યા એટલે કહેવાય છે, પેલા બે જણા રાજાના ગેટ ઉપર હોય ને સડીદાર, બે જણા ભાલા વાળા, એ યાદ યાદ વટ મેદાનમાં હોય કે નહીં, બરાબર એમ ભાલો લઈને કમ્પ્લીટ બે બાજુ એમ હોમ હોમ રાખીને ઉભા રહીને અહીંથી એમ કરીને માથું ઝુકાવીને નીકળી સરકીને જવાનું. એટલે ભાલાવાળા કે રોજ નરા મકલાઈતા આવતલા, આજે કકા નરા ઉતરેલી કડી નરા કરતા આવે, બધા કીડિયા મરતા હે ચાલીને આવે કોસેલા કશું રાજા કશું કર્યું જ છે આજે એમ લાગે કીધું. આયા ધીરે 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 ચાલ્યા અને ભાલાવાળાથી જરીકે આગા સરક્યા, છેલ્લા ઘેર મેં મેલ દીધી.
એવા ફાસ્ટ ચાલ્યા ને તમે રપટીને નરા પહોંચી ગયા ઘેર. પહોંચ્યા ને ઘેરવાળી ભક્તોને કે બાયણું ખોલ, મરી પરું. તોડી લેતા મય ભરાઈ ગયા બાયણું. ભક્તાણી કેવા માંડ્યું ઘેર વાળી, રોજ નરા વારું વાતો કરીને મોકલાતા આવતા, આજે કો હોયું લાગે હે, આજે હોયું કો પૂછી દો. તો હું વાતે તો તમે પૂછવાની રહેશો ને એકદમ તૈયારે ધોવો કે રાતે રાત હું કે તૈયારે ધોવા બાજો કે પણ સે હું એ તો કે કહવાનો ટાઈમે નહીં મળે. નવરો કરી નાખ્યા પીલવીને, મને નવરો કરી નાખ્યા આયા બધા ભક્તાને લઈને નાઠા રાતે રાત. કયોક મીનાવાડા ને કયોક ફાગવેન, કયોક રણુદન, કયોક જને કઈ સોમનાથ ને એમ સરખ્યા. ભોજો ભગત ને બધા ફળિયામાં જઈને, ભોજો ભગત એટલો જ જઈને પોતાના ફળિયામાં આરામ કર્યો. બધો રાતે રાત સુપડા સાફ જતો રહ્યો. ભોજો ભગત અને ભક્તોની અને તેઓનો દીકરો આ ત્રણ જણો ટક્યો. હવાર પડી અને કીધું, પ્રધાન જા બધાને બોલાયેલા. પ્રધાન બોલાવા જો ને ફળ્યું હોનું હસ, આખું ફળ્યું હોનું હસ એમ. ભોજો ભગત સુધી ઉઠીને બધા નજર કરે, કોઈ દેખાતા નહીં. રોજવાર લાગ જય ભગવાન જય સદગુરુ સીતારામ કરતા આવે, આજે કોઈ જણાતા નહીં. હા, આ પીલવે એમ જો નથી એમ ના ગોળી બીજું. એટલે સંતો બોલેલા, ખરા ખરા ખકડાવી લીધા હે, એ અધૂરી અથડા છે રે. ખરા ખરા ખખડાવી લીધા, અધૂર્યો અથડા તો પડશે તમને. એ તમે ગમે એટલા ગુરુ કરશો તો એની ફેર પડતો. ગુરુ શબ્દને ઓળખી લો તો જ મજા રહેશે, નહીં તો તમે ફાફો મારી નવરો થઈ જશો તોય નંબર નહીં ખાય. પેલે હાથું પેલે હાથું કરતા પડશો તા. હે રાજા પૂછી જોયું, પ્રધાન કે કોઈ સતું નહીં. ભોજા ભગતને કીધું કઈ ગયા બધો આ ફળિયા? તો કે એ તો બધો બહાર જતો રહ્યો, બધો કે દર્શન કરવા કે પ્રવાસ જતો રહ્યો. તો કહેવાય જ ભોજા ભગતને કીધું, ચાલો તમે એટલા થઈ. ભોજો ભગત અને ભક્તોની એમનો દીકરો નીકળ્યો થઈ રાજાના દરબારમાં. રાજા સાહેબ કે વાહ, એવા ભક્તોની બલિહારી છે, જોઈએ ને એ હાલું એમ મોંઘો ખાલી એમ તમે ખાલી કહો એ વસ્તુ હાલવા તૈયાર છો. પેલા બધા એ ખાલી હે હા, હો, કઈ વાંધો નહીં. બધા પ્રવાસ નાહી ગયા, અધૂરો અથડાઈ ગયો, બહાર જતો રહ્યો કે. હે, એવું છે મારા સાહેબ, સમય એવો આવશે ને, આ ભજન નહીં કરવા દે. ગુરુએ આપેલો નીતિ નિયમ કમ્પ્લીટ નિભાવશે અને એવો સુરો બનીને ભજન કરશે તેને ભજન કરવા દેશે, બાકી આ ભજન નહીં કરવા દે. એક દાડે આ ધરતી પર જીવતા જોમ છે એવું નહીં સમજતા હો. અમે ભગત બની જાઓ એટલે કશું નહીં, એમ નહીં. સંતોનો પણ લેખો લેવાશે અને પહેલા મહારાજો જશે એમ કે પછી આ બાચકોન લેશે એમ સુધી સંતો કી ગયા હો. અને અમારે જેવો આ ગાય ગાય નવરો થઈ જશે, તમને કહું. તમે તને ઘડીક લાંબા ટૂંકા નહીં તો પાછો એમ કે એ તો એમને પૈસા આલેલા કલાકારોને, એટલે મહારાજોને તો ટેવ પડી ગઈ, એમને હતી રાતે ATM ખુલે પણ દહની કોઈ આશા નહીં. મારા સાહેબ, એ તો બોલાવે આલશે, તમારે કોઈ આલવાનું નહીં. તમે અમે બધા મફતિયા આજે દર્શન કરી, આજની રાત્રિ આ બેઠ્યા છે એની શોભા છે, એની જ આ બલિહારી છે. આ કેટલો ખર્ચો થયો, મંડપ રોપ્યા, સાઉન્ડ લાયા, કઈથી કઈ હણગાર કર્યો છે, આ વ્યવસ્થા કરી છે, એ ગામના ભાઈઓને ખબર છે. હે? આપણે બધા તમે મેં બધા મફત છે, પણ એમનો એવો પ્રેમ ને ભાવ આજે અમારે ત્યાં સંતો આવશે, ભક્તો આવશે, ભગવાન બનીને આવશે, ભાથી દાદા બનીને આવશે, મહાકાળી મા બનીને આવશે, રામદેવ બાપુ બનીને આવશે, આજે અમારે ત્યાં ભગવાન આવશે. એવી ભાવ અને પ્રેમથી તમને મને તેડાવ્યા હોય ત્યારે આપણે કેવા રહેવું જોઈએ? હે, મેં તો એમ કહું, જઈ બેઠા છો ત્યારે મેં કહું ડાન્સ કરી લેવાનું, કોઈ ચિંતા નહીં, બેઠા બેઠા ડાન્સ કરી લો, ઊભા થઈને ડાન્સ કરી લો, પણ કેવું ડાન્સ કરવાનું? મર્યાદામાં હોય. આ આદમી તો ઊભા રહી એમને એમ ટાટ્યું હલાવે, કોઈકને લાગી જાય તે નહીં ભારવાનું. હે? આ તમને આ તો બધું હવે હું કમ તમને યાર છોડી દીધું, બાકી તમને આખી સ્ટાઇલ કરી બતાડતો તમને. હા, ધૂણવાની આખી સ્ટાઇલ કરી બતાડતો તમને. દોરો બાંધીને ધૂણાવતો હોય તો તમે ધૂણાય વગર એમ ધૂણાવું, પણ હવે મને એમ થવા બાજુ છે કે મને પોતાને એવો અનુભવ થવા બાજુ છે. પોતાના મોઢે બધો અસલ જ બોલશે, મેં આવો છું, મેં તેવો છું, મેં એમ કરું, મેં તેમ કરું, મારી વગર નહીં ચાલે, એ પોતાના મોઢે બધા બોલશે, પણ બીજાના મોઢેથી આપણું અસલ બોલે ને તો વાહ છે સાહેબ. નક્કી કરી જોજો, તમે અનુભવ કરી જોજો. અને આ દીકરા દીકરીઓને ખાસ કહું છું, અને હમણાં આટલું બધું કહે ને તો બાઈકો લઈને કે કેમ જશે ખબર?
હે? બાબો ગોદી ઉઠવાની તૈયારી છે, ચેતીન રહેજો. હો, અને ફોટામાં ભાળીને તૈયાર નહીં હોતા, આટલું કહી દઉં તમને. રૂબરૂ દર્શન કરજો, નજરો નજર, આંખો મીચીને અંધારો સિદ્ધ કરજો. હા, અને એટલું બધું ખતરનાક આ હળહળતું કળિયુગની અંદર પબ્લિકના વિચારો એવા બદલાયા ને તમને કહું, ખાવાનું ખાતર વાળું, પીવાનું ખાતર વાળું, એ જ ખાતર સલ્ફેટ ને બધું કેટલીક જાતનું દવા વાળું ખાવાનું, તે આયા એટલા બધા તમને કમ પાવર में આવી જાય. પોતાનો બાપ કદાચ બે ઝાપટ મેલ દે ને, મરી જા, મરી જા, તું કોણ લગાઈ, મરી જા, આ ધમકી આલે, મરી જા, જા, માથાકૂટ મટી જાય. હે, મેં તો એટલે સુધી બોલું, મરી તમે એમ કે ને મરી જા, જા, કોઈ ચિંતા નહીં, હળગાઈ દઈશું, કોઈ પરવા નહીં. હે, પોતાના મા ને બાપને તને જન્મ દીધો છે, નાનકથી તને લાડ કોડ કરીને મોટો કર્યો, એને તો ધમકી આલે, મરી જા, મરી જા, કે મરી જા, જા, સફા મટે. હે, આજના દીકરા દીકરીને ખાસ કહું છું, એ ધમકી આલશો નહીં. મા ને બાપને ધમકી આલશો નહીં. આ જગત જોડાયું હોય તો અહીંયા આ પ્રગટ ભગવાન છે, પછી બીજા નંબર મેં આ ગુરુ. માના બાપને ધમકી નહીં આલશો. કશું નહીં આલ્યું હોય તોય ચિંતા નહીં કરવાનું. આ બહારની બધી સંપત્તિ છે એ તો બધી મિથ્યા છે સાહેબ. જેને ઉત્પત્તિ કરી છે એને યાદ કરી લો, કેટલું મસ્ત સુંદર મજાનું શરીર આલ્યું. આરામ ભાળી અહો કરી અહો વીંદોડીને રાખે પાછો નીમા નરો ભીંડીને બોંધ નરો કરી રહ્યો મોટો. હે, અને ખાસ કમ કાનો બીંદડા ઘાલીને કુટર સલવી લઈને દો ટીટીટ કરે તા ભાળતો જ નહીં ન્યો. હે, ફોન આવે ને તો ઉભા રહીને વાત કરી લો. કાનો બીંદડા ઘાલીને પૂછો ફોન મારતા હોય ખટરાળો ટીટીટ ટીટીટ કરાવતા હોય તો એ નહીં ભાળતા હોય. પછી નરો ડોળા ઓ કરીને ભાળી નરો રહે પડીને. આ દયા છે, તમે મારા છો, મેં તમારો છું એટલે કહું છું. અને દિવાળી કરવા તમે આયા એટલે બધા તમે કેટલીક મહેનત કરીને આયા, તમે પૈસા લઈને. હે, ટ્રેક્ટર ટ્રેક્ટર રેતું ઉછાળીને આવે અને બેનોને માલે હેલો હાલે કરીને અકળાઈ જાય સારી માલે હેલો હાલે ચિકન નો હાલવાનું છે પડે ગાબડા નહીં ખબર પડતી કરીને અકળાઈ જાય. હે, ટગારો લેતા ને ટગારો ઘાય જાય ને લેલો બધી બાડું હોઈ જાય, અહીંયા પૈસા, અહીંયા પૈસા, અહીંયા પૈસા, અહીંયા પૈસા કરી દે. હે, અને અહીંયા લાવતા ને હડ્ડાવાળા ના દે, લે પૂરું કરી દે. હું યાર તમે જિંદગી એવી જીવવા માંગો એમ. હે, આ બિયરની ડબડી મફત મળતેલી તો ઉછાળતેલો નવ નવ ડબડીઓ તો છોડી દીધું. ગુરુ એવી સમજ આલી, આવી જવું પડે. નદી કિનારે બેઠો બેઠો જોવે એનું કામ નહીં, તેણે ઉભો જુએ તમાશા તે કોડી ન પામે. મોતી માં દરિયા મારે એ તો મન મરજી વાળો રે, બાકી બગલા બાફડા એ તો ખડખાબડા ઢોળે.
હે? આપણા વડવાઓ આપણને, આપણા ડાયાઓ બે ઝાપટ મેલે ને તો દાંતરડું લઈને ખેતરમાં જઈને એક ભારો ખોડ લઈને આવે તો ટેમે રોટો ખાતો હોય. શું આયો? પેલા ડાયા બોલે, બેરી શું આયો ને કાં જાય રહેલો? આપણે ઉખડ કહી દઈએ તોય ઉખડ કે તોય આ સન્માનો બેરીને રોટલો ખાઈ લે અને નહીં તો હવે આઈને એની ખોડનો ભારો લઈને આવ્યો કહી દે એટલે બાપ ટાળો પડી જાય. અને હમણાં લગાવ તે મરી જા, નહીં ઉભો રહું જા કહી દે. હે? માં એટલી દયાળી, એની પાછળ પાછળ થાય, બેટા એની કરે પપ્પો હાકડો ઘણો નહીં કરે, તું સાલ માર છોરા એની કરે સાલ તો તણાઈ.